મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરું સદાયનુપ. બોલો Swaminarayan ભગવાનની જય. હરિ કૃષ્ણ મહારાજની જય. વાલા ભક્તજનો, જય Swaminarayan. મહારાજના એકાંતિક ભક્ત સુરાખાચર, એમના જીવન પ્રસંગોની વાત આપણે કરીએ છીએ. એકવાર મહારાજ લોયા પધાર્યા. સુરા ખાચરનો હજુ થતો સત્સંગ હતો. મહારાજ પાસે કોઈ હરિભક્તોએ વાત કરી, મહારાજ દરબાર સુરાખાચર એમને થોડો રસાસ્વાદ વધારે છે. એટલે મહારાજે થોડા સમય પછી શાંતાબા મહારાજ પાસે આવ્યા હશે દર્શન કરવા માટે. મહારાજે સુરાખાચરના ધર્મપત્ની શાંતાબાને પૂછ્યું કે અમારા ભગત ધર્મ નિયમ તો બરોબર પાળે છે ને? શાંતાબાઈએ કીધું કે આ મહારાજ ધર્મ તો બરોબર પાળે છે, પણ જમતી વખતે થોડી તકલીફ થાય છે. મહારાજ જમવા બેસે ત્યારે સવારે શિરામણી ટાણે, બપોરે જમવા ટાણે, સાંજે વાળું ટાણે મહારાજ થોડીક ધમાલ મચી જાય છે. મહારાજે કીધું, એ શું કરે છે, કંઈ વાત તો કરો, જે હોય તે અમને કહો. ત્યારે શાંતાબા કે મહારાજ દરબાર જમતા જાય અને પાછું બોલતા જાય કે આ શાક તો ખારું છે, છાશ ખાટી છે, આ મોળું છે, આ કાચું છે, કંઈ સારું હોય એમ ન કે આ સારું છે.
એકાદી કંઈ તકલીફ હોય તો એને માટે એ ક્રોધ પરબારો આવી જાય, પરબારો વાટકો પછાડે અને મંડે બોલવા કે અથાણા તો ગુડો અને આ ખાટું નહીં ગોળ કેરીનું લાવો, આ પાપડ રહી ગયો છે. મહારાજ અમે તો આપતા જ હોય, પીરસવાના જ હોય, પણ હજી આમ જરાક પીરસીને જાય બીજું લેવા ત્યાં તો મંડે બોલવા. તો મહારાજ આ થોડી આવું થાય છે, મહારાજ કંઈક દયા કરો તો દરબારનો સ્વાદ ઓછો થાય. મહારાજે કીધું તમે ચિંતા નહીં કરતા, થોડા દિવસમાં બધું બરોબર થઈ જશે, અમે જરૂર એનો કંઈક ઉપાય કરશું. એમાં થોડા દિવસ પછી અષાઢ સુધી એકાદશીનો દિવસ આવ્યો. અષાઢ સુધી એકાદશી એટલે નિમી એકાદશી, ચાતુર્માસનો પ્રારંભ થતો હોય. ચાતુર્માસમાં વિશેષ નિયમ ધારણ કરવાનો હોય, એટલે સવારમાં સભા થઈ હતી. મહારાજે બધા સંતો ભક્તોને આજ્ઞા કરી કે આજે ચાતુર્માસનો પ્રારંભ થાય છે તો સૌ કંઈક નિયમ ગ્રહણ કરો. સંતોએ નિયમ લીધા, પછી એક પછી એક હરિભક્તો માંડ્યા નિયમ લેવા. શ્રી સુરાખાચર કહે, મહારાજ મને કંઈક નિયમ આપો. મહારાજ કે તમને યોગ્ય લાગે તે નિયમ લો. સુરાખાચર કે મહારાજ આપ જે નિયમ આપશો ને એ હું પાળીશ. મહારાજ હળવો નિયમ દેજો, તમે જે નિયમ આપશો એ હું પાળીશ. મહારાજ કે અમે જે નિયમ આપીએ તે તમે પાળશો ને? હા મહારાજ, હું જરૂર નિયમ પાળીશ. મહારાજ કે દરબાર, અમારે તમને એક જ નિયમ આપવો છે અને બહુ સરળતાથી પડે એવો છે. મહારાજ તમે કહો એમ હું કરીશ. મહારાજ કે દરબાર, તમારે જમતી વખતે મૌન રાખવું, બોલવું નહીં. સુરાખાચર જરાક ઊંડા ઉતરી ગયા કે આ ઘરની વાત મહારાજ પાસે પહોંચી ગઈ છે.
પણ ભણ્યું મહારાજ, અમે રહ્યા ગ્રહસ્થ, તે જમતા જમતા વસ્તુ જોઈતી હોય, મીઠું, મરચું, અથાણા, પાપડ, ચટણી, દાળ, શાક, આ બધામાં કંઈ ને કંઈ દેતા ભૂલી જવાય તો મહારાજ જરાક બોલવું તો પડે ને. મૂંગા રહી તો ભાણું લાજે બાપ, આમાં ભાણામાં ખામી રહી જાય, એટલે માગવો પડે, બોલવું પડે. મહારાજ કે સુરા ખાચર, ભગવાનના ભક્તોએ મનનું ધાર્યું મૂકી દેવું, ઇન્દ્રિયોને બહુ લાડ લડાવવા નહીં. આ જીવ ગમે એટલો સ્વાદ ભોગવે તો એ ક્યારેય એ તૃપ્ત થતી જ નથી. જન્મમાં ત્યાંથી ગળપણ ખાધું હોય, જન્મમાં ત્યાંથી ઘી ખાધું હોય, તો એ જીભ ચીકણી થઈ નહીં અને કાંઈ એની તૃપ્તિ થતી નથી ગળપણની. માટે થોડી આસક્તિ ટાળી અને આ નિયમ ધારણ કરો. ભલે મહારાજ, હવે જમતી વખતે ન બોલવાનો નિયમ મહારાજ મેં રાખ્યો. આવો નિયમ સુરા ખાચરે લીધું. પણ આ સુરા ખાચર પાકાબો ચતુર કે હવે શું કરવું? ઘરે ગયા, હજી ફળીમાં પ્રવેશ કર્યો કે નાથિયાની માં સાંભળે છે. સુરા ખાચરના દીકરાનું નામ નાથા ખાચર હતું. પણ મહારાજે નિયમ દીધો છે કે જમતા જમતા બોલવો નહીં, મૌન રાખવું. પણ ભણ્યું અથાણો જોશે, પાપડ જોશે, હવે આપવાનું થોડુંક ધ્યાન રાખજો. ભણ્યું મહારાજે નિયમ દીધો છે. આમ બોલતા બોલતા આવ્યા સુરા ખાચર જમવા બેઠા. જમતા પહેલા જ બધું મંગાવ્યું કે અહીંયા આજુબાજુમાં મૂકી દ્યો, પછી બોલાહે નહીં, વળી પાછું ભૂલી જવાય. એટલે જોતું હોય એનાથી ડબલ આજુબાજુમાં બધું પહેલાં મુકાવી દે. જે કેવું આ મરચો તો બરોબર છે ને, તો અહીંયા ચટણી બાજુમાં રાખજો, પાછું ભૂલાઈ જાય, બોલાહે નહીં. મીઠો બાજુમાં રાખજો, મોડું હોય તો હું કરવું. આવું બધું અગાઉથી બધું જે કાંઈ બોલવાનું હોય ને બોલી લે અને તૈયારી કરાવે.
પછી જમે. આવી રીતે દરરોજને માટે ત્રણેય ટાઈમ આજુબાજુ બધું ગોઠવવું પડે. જેમાં પછી પાછું કહી દઈએ થોડુંક ધ્યાન રાખજો, આ બોલાય નહીં, પણ આ આવું હતું આમ હતું એવું બોલે. થોડા દિવસ થયા એટલે મહારાજે પાછું શાંતાબા દર્શને આવ્યા હશે, એમને પૂછ્યું કે કેમ અમારા ભગત નિયમ તો બરોબર પાળે છે ને? અરે મહારાજ, જમતી વખતે નહીં બોલવાનું નિયમ તો રાખે છે, પણ જેમાં પહેલા ને જેમાં પછી એ બધું એટલું ને એટલું મહારાજ ચાલુ થઈ ગયું છે. મહારાજ થોડુંક હસ્યા અને મહારાજે કીધું અમે એનો કંઈક ઉપાય કરશું. આ રીતે સુરા ખાચરને મહારાજે નિયમ આપેલું. પણ મહારાજે સુરા ખાચરને મહારાજ એવી વાત કરે અને ધીમે ધીમે સુરા ખાચરનો સ્વાદ એ ટળી ગયો. મહારાજે એમને કીધું કે જમતી વખતે મૌન રાખવું, સાથે અમારી મૂર્તિ સંભાળવી, Swaminarayan Swaminarayan ભજન કરતું જાવું અને ભગવાનને સંભાળીને સ્મરણ સ્મૃતિ સાથે જમાય તો અન્ન એવું મન કીધું છે. વળી એ વખતે આપણે જે ભાવથી જમીએ તો એનાથી જ આપણા શરીરનું લોહી બને, મન બને, સારા વિચારો આવે. ધીમે ધીમે સુરા ખાચરના જીવમાંથી જે સ્વાદિયાપણું હતું એ દોષ ટળી ગયો અને નિર્સ્વાદી થઈ ગયા. આવી રીતે મહારાજે એમને નિયમ લેવરાવ્યું. થતો સત્સંગ હતો ત્યારે થોડા સ્વભાવ હોય તો મહારાજ પોતે ભગવાન કેવા દયાળુ છે. વાલા ભક્તજનો, સુરા ખાચરને મહારાજે નિર્સ્વાદી કર્યા. વાલા ભક્તજનો, આપણા જીવનમાં પણ આ પ્રસંગ સાંભળીને આપણા સ્વભાવને ઓળખતા શીખવું. જમતી વખતે ક્રોધ કરવો નહીં, પ્રસન્નતાથી ભગવાનનો પ્રસાદ લેવો. ત્યારે વિજ્ઞાન પણ એવું કહે છે કે પ્રસન્નતાથી જમીએ તો આપણા સ્વાદની જે લાળ હોય એ ભેગી ભળે, પાચન શક્તિ પણ સારી થાય. અને એથી વિશેષ ભક્તો પ્રસન્નતા સાથે ભગવાનનો પ્રસાદ માનીને ભગવત સ્મરણ સાથે જમાય ને તો એ આપણા અન્નથી લોહી બને છે, લોહીથી આપણું મન બને છે. જમવું એ યજ્ઞ છે. આપણે ભગવાનનો પ્રસાદ જમીએ છીએ. વૈશ્વાનર રૂપે ભગવાન ઉદરમાં બિરાજે છે. એવી ભાવનાથી પ્રસન્ન થકા ભગવત સ્મરણ સાથે જમવાનો અભ્યાસ કરવો, એનાથી ફાયદો ખૂબ થશે. ઘણા ભક્તો એવી રીતે અભ્યાસ કરતા હોય છે. સાથે સાથે આ પ્રસંગથી આપણે કદાચ સાવ નિર્સ્વાદી ન થઈએ તો એટલું તો અનુસંધાન રાખવું કે જે ન જમવા જેવું છે એ જમવું નહીં, જેમાં ભગવાનની આજ્ઞા નથી. ડુંગળી, લસણ વગેરે નાખેલા હોય અને આપણે જમવા જોઈએ તો એવું સ્વાદ તો ભગવાનના ભક્તને હોય નહીં. આપણે ભગવાનના ભક્ત છીએ. બહાર હોટલમાં જેવું તેવું જેનું તેનું હાથનું એ ખાવું નહીં. મહારાજની આજ્ઞા પ્રમાણે આપણો આહાર ખોરાક રાખીએ. આપણા ઘરમાં સારી રસોઈ બને, ભગવાનને ધરાવી અને જમીએ. ભલે સારી રસોઈ બનાવવી, પણ ભગવાનનો સંબંધ હશે, આપણી આહાર શુદ્ધિ હશે તો જરૂર એક દિવસ આ દોષો છે એ આપણા હૃદયમાંથી ઓછા થશે અને મહારાજનો રાજીપો થશે. આ સુરા ખાચરના પ્રસંગથી આપણા જીવનમાં આપણે ઉપદેશ લેવો, આપણા સ્વાદને ઓછો કરવો, ભગવાનને સંભાળી જમવાનો અભ્યાસ કરવો. સહજાનંદ સ્વામી મહારાજની.